હેલો મિત્રો, તો જય માતાજી, જય જવાન, જય કિસાન. કેમ છો બધા? મોજમાં મોજમાં જ હશો. આપણે જો હવે તો પાણી વારવા જાઉં છું. મોટર ચાલુ કરી દીધી છે. મેં તમને આપણા આગલા વ્લોગમાં બતાવ્યું હતું કે રીંગણી વાવી, એ રીંગણીમાં પાણી પાવું જોઈએ. રીંગણી છોટી તો ગઈ છે, પણ હવે એકાદું પાણી હજી પાઈ દઉં તો સારું રહીએ. જો મિત્રો, આપણે પાણી ચાલુ કરી દીધું છે ને રીંગણી છોટી ગઈ છે. હવે રીંગણા તો કંઈ ઉતરે એનું કંઈ નક્કી નથી. ટાણે તો પાણી ચાલુ કર્યું અને બે પાણી પાયા છે. આગલા આગલા લોકમાં મેં તમને બતાવ્યું તો અહીંયા અમે વાવતા હતા અને અટાણે જો છોટી ગઈ અને બીજું પાણી પાય છે. અમે જો આ રીતની આવી છે રીંગણી, સાહમાં વાવેલી છે. અને કપા કપાનું પપડું ફરી ગયું છે. હવે સેલી વીણી છે. હવે આને ઉહીડો કરીને બાજરો કા તલ વાવી દેવું. આવું બધું હાલે છે. કપાનું તો પૂરું થઈ ગયું છે. થોડાક ઘઉં આવ્યા છે. શેઠ અમે ભાદર આવી જઈએ, ધોરાજી વાળી ભાદરનો કાંઠો છે, ત્યાં સુધી ઘઉં છે. આપણું ટ્રેક્ટર ટ્રેક્ટર લઈને પાણી વારવા આવ્યા આપણે. કેમ કાંઈ હોય, જિંદગી ક્યાં નબળી જીવી જ છે. પછી ભલે ને ભૂખમાં ભંગાઈ ગયા હોય, ઘરમાં ખાવા દાન ના હોય, ભલે ને ભૂખમાં ભંગાઈ ગયા હોય, જિંદગી નબળી નહીં જીવવાની. તો ફિલહાલ આપણે પાણી પી ગયું છે અને હવે આપણે વાટવાની થોડીક જાહેર ઢોરાટું. મારા મામાની આવે છે ઘૂમરો મારવા અહીંયા રીંગણી જોવા અમારી. તો હાલ આવે છે. જો જાહેર વાટીને હવે આવી ગયું છું ઘરે. ઢોરને નીર નાખી દીધી છે. એટલે આપણે હવે બ્લોગ પૂરો કરીએ. તમારો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય જવાન, જય કિસાન.